જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે અજા એકાદશી ક્યારે છે, તેમની તિથિ, શુભ મુહૂર્ત, ધાર્મિક મહત્ત્વ અને પારણા ક્યારે છે તે વિશે વાત કરીશું. પંચાંગ અનુસાર ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને અજા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. આ એકાદશીનું વિશેષ મહત્ત્વ છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું વિશેષ મહત્ત્વ છે. હિન્દુ કેલેન્ડર મુજબ દર વર્ષે કુલ 24 એકાદશીઓ આવે છે. આવી સ્થિતિમાં દર મહિનાની કૃષ્ણ અને શુક્લ પક્ષની એકાદશી તિથિએ વ્રત રાખવામાં આવે છે. દરેક એકાદશીને પોતાનું અલગ અલગ મહત્ત્વ હોય છે. પંચાંગ અનુસાર ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ અજા એકાદશી વ્રત રાખવામાં આવે છે. આ એકાદશીનું વિશેષ મહત્ત્વ છે. અજા એકાદશીના દિવસે વ્રત રાખવાથી અનેક પ્રકારના દુઃખમાંથી મુક્તિ સાથે સુખ સમૃદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. તો ચાલો જાણીએ અજા એકાદશીની તિથિ, શુભ મુહૂર્ત અને મહત્વ. વૈદિક પંચાંગ અનુસાર ભાદ્રપદના કૃષ્ણ પક્ષની એકાદશી 29 ઓગસ્ટના રોજ સવારે 1:19 કલાકે શરૂ થઈ રહી છે, જે 30 ઓગસ્ટના રોજ સવારે 1:37 કલાકે સમાપ્ત થઈ જશે. ઉદયા તિથિ અનુસાર અજા એકાદશી 29 ઓગસ્ટ 2024 ગુરુવારે આવી રહી છે. અજા એકાદશી 2024માં પારણાનો સમય છે 30 ઓગસ્ટના રોજ સવારે 7:50થી 8:29 સુધીનો રહેશે. અજા એકાદશી 2024, અજા એકાદશી ઉપર શુભ યોગ બની રહ્યા છે. તો અજા એકાદશી ગુરુવારે છે. આવી સ્થિતિમાં તેનું મહત્ત્વ વધી ગયું છે. આ ઉપરાંત આ દિવસે સિદ્ધિ યોગની સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ રચાઈ રહ્યો છે. આ સાથે આદ્રા નક્ષત્ર પણ રહેશે. અજા એકાદશીનું મહત્ત્વ: આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપાસના કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને તમામ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. તેની સાથે જ પ્રગતિ અને શાંતિ સાથે મોક્ષ પણ પ્રાપ્ત થાય છે. અજા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા સાથે આ મંત્રોનો જાપ અવશ્ય કરવો. ઉપેન્દ્રાય નમઃ. ઓમ નમો નારાયણાય. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ.
મંગલમ પુંડરીકાક્ષ મંગલ. આ મંત્રનો જાપ કરવાથી આપણા સઘળા સર્વ પ્રકારના દુઃખનો નાશ થાય છે અને ભગવાન વિષ્ણુની આપણા ઉપર કૃપા થાય છે. તો દોસ્તો, તો તમને મારી આ અજા એકાદશી વિશેની માહિતી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.